નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ત્રણ વિષય છે આસપાસ, જેનો પાઠ દસમો, જેનું નામ છે રસોડાની વાત. આ પાઠની સમજૂતી અને તેમાં આવતા પ્રશ્નોના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ દસમો, રસોડાની વાત. ચિત્ર જુઓ, જ્યાં ટપકા દેખાય છે ત્યાં રંગ પૂરો, જે વાસણો દેખાય છે તેના નામ લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં ટપકાવાળા જે ભાગ છે તે ટપકાવાળા ભાગમાં તમે રંગ પૂરશો એટલે તમને કેટલાક વાસણોના ચિત્રો છે તે જોવા મળશે, જે ચિત્રો આપણે જોઈ શકીએ છીએ, જેના આપણે નામ લખવાના છે. તો ચાલો આપણે લખીએ, જેમાં આપણને કઢાઈ જોવા મળે છે, હાંડી જોવા મળે છે, ચમચો જોવા મળે છે, તવેથો જોવા મળે છે, કુકર છે, ઝારો છે, તવી છે અને લોઢી છે. તો આટલી વસ્તુ છે તે આપણને ચિત્રની અંદર જોવા મળી રહી છે. ત્યાર પછી આગળ રસોઈમાં વપરાતા ઘણા બધા વાસણ તમે જોયા. તમારા ઘરમાં રસોઈ બનાવવા બીજા કયા વાસણ વપરાય છે તેના નામ પણ નોંધો. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ જે ચિત્રમાં જોયા તે સિવાય પણ ઘણા બધા વાસણો છે તેનો ઉપયોગ આપણે રસોઈ બનાવવા માટે કરતા હોઈએ છીએ. તો ચાલો આપણે તેના નામ લખીએ, જેવા કે તપેલી, ચમચી, પવાલી, કથરોટ, ડોયો, બાઉલ. આવા બધા વાસણો છે તે આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ રસોઈ બનાવવા માટે. જુદી જુદી વાનગી બનાવવા માટે જુદા જુદા વાસણોની આપણને જરૂરિયાત પડતી હોય છે. ચાલો હવે વાસણો શાના બનેલા છે તે આપણે લખવાનું છે. તો ઘણા વાસણો છે તે સ્ટેનલેસ સ્ટીલમાંથી બનેલા હશે, ઘણા છે તે તાંબામાંથી બનેલા હશે, ઘણા છે તે માટીમાંથી બનેલા હશે. તો આ પ્રકારે જુદા જુદા વાસણો છે તે જુદા જુદા ધાતુઓ અથવા તો માટીમાંથી બનેલા જોવા મળે છે.
ચાલો, કોઈ વડીલને પૂછો કે પહેલાના સમયમાં કેવા પ્રકારના વાસણોનો ઉપયોગ થતો હતો, તે વાસણ શામાંથી બનેલા હતા? તો પહેલાના સમયમાં વાસણો આજના વાસણો કરતા મોટા અને વજનદાર હતા. તેના ઉપર ખૂબ જ સુંદર કોતરણી થતી હતી. જૂના સમયના વાસણો તાંબા, પિત્તળ, લોખંડ, માટી અને કાંસાના બનેલા હતા. ત્યારના સમયના વાસણો છે તે વજનમાં ખૂબ જ વજનદાર હતા, જેથી કરીને તમારે તેને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા હોય તો થોડી મુશ્કેલી પડતી હતી. ચાલો હવે વિચારો અને કહો, આપણે રાંધીને શું ખાઈએ છીએ? રાંધીને એટલે જેને કાચે કાચું આપણે ખાઈ શકતા નથી તે બધું રાંધીને ખાઈ ખાધું કહેવાય. તો તેમાં આપણે ઘણું બધું ખાઈએ છીએ, જેમ કે દાળ, ભાત, ખીચડી, રોટલી, ભાખરી વગેરે આપણે રાંધીને ખાઈ શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, રાંધીને ખાઈ શકાય તેવી વાનગીઓ તો ઘણી બધી છે, પણ અહીં આપણે કેટલીક વાનગીઓના નામો લખ્યા છે. બીજો પ્રશ્ન છે, આપણે કાચું શું શું ખાઈ શકીએ છીએ? તો કાચું ખાઈ શકાય તેવું ગાજર છે, ટમેટા છે, કાકડી, કોબીજ, વિવિધ ફળો વગેરેને આપણે કાચા ખાઈ શકીએ છીએ. તેને રાંધવાની પણ જરૂર પડતી નથી. રાંધીને પણ ખાઈ શકાય છે અને કાચા પણ ખાઈ શકાય છે. ત્યાર પછી આપણે કાચું અને રાંધીને શું ખાઈ શકીએ? તો કાચા પણ ખાઈ શકાતા હોય અને રાંધીને પણ ખવાય તેવા નામ લખવાના છે. તો તેમાં આવશે કોબીજ છે, ગાજર છે, ટમેટા, કાકડી, મૂળા વગેરે કાચું અને રાંધીને પણ ખાઈ શકાય છે. ચાલો હવે આપણે વસ્તુઓની યાદી બનાવવાની છે. કેવી વસ્તુઓ? તો સૌપ્રથમ આપણે કાચી ખાઈ શકાય તેવી વસ્તુઓની યાદી કરીએ તો કાચી ખાઈ શકાય તેવી છે ગાજર, ટામેટા, કાકડી અને કોબીજ, કે જેને આપણે કાચી ખાઈ શકીએ છીએ. ત્યાર પછી રાંધીને ખાઈ શકાય તેવી વસ્તુઓની યાદી કરીએ તો રાંધીને ખાઈ શકાય તેવી છે ભાત, ખીચડી, ભાખરી અને રોટલી આપણે રાંધીને ખાઈ શકીએ. ત્યાર પછી બંને રીતે ખાઈ શકાય, એટલે કે કાચી પણ ખાઈ શકાય અને રાંધીને પણ ખાઈ શકાય, તો તેવી વસ્તુઓના નામ લખીએ તો ગાજર, ટામેટા, કાકડી અને કોબીજ એ એવી વસ્તુઓ છે કે જેને તમે કાચી પણ ખાઈ શકો છો અને રાંધીને પણ ખાઈ શકો છો. તમે રસોડામાં કે બીજે ક્યાંય રોટલી બનતા જોઈ હશે. આ માટે વાસણમાં લોટ લઈ આ લોટમાં પાણી ઉમેરવાનું, લોટ અને પાણીનો કડક બાંધી મસળવાનું, કણકમાંથી નાના ગુલ્લા એટલે કે લુવા બનાવવાના, તેને વણીને રોટલી બનાવવાની, રોટલી કે રોટલો ગેસ પર તવી એટલે કે લોઢી મૂકી અને શેકવાની. આવા અનેક પ્રયત્નો પછી રોટલી આપણી થાળી સુધી પહોંચે છે. તો વિદ્યાર્થી મિત્રો, રોટલી બનવાની પ્રોસેસ છે તે આખી તમે જોઈ હશે અને જો ન જોઈ હોય તો ઘરે જઈ અને તમારા મમ્મી જ્યારે રોટલી બનાવતા હોય ત્યારે તમે જોજો, તો તમને ખબર પડશે કે સૌપ્રથમ રોટલી બનાવવા માટે ઘરના સભ્યો હોય તે પ્રમાણે રસોઈને ધ્યાનમાં રાખી અને આપણે રોટલી બનાવતા હોઈએ છીએ. તે માટે એક વાસણમાં આપણે લોટ લઈએ છીએ, પછી તેમાં થોડું પાણી ઉમેરી અને લોટ છે તેને પાણી અને લોટને બંનેને ભેગું કરી અને કણક બનાવીએ છીએ. અને કણક બન્યા પછી નાના નાના ગોળ લુવા કરી અને આપણે પાટલી અને વેલણની મદદથી રોટલી વણીએ છીએ. અને ત્યાર પછી ચૂલા ઉપર અથવા તો ગેસના ચૂલા ઉપર આપણે રોટલી છે તેને શેકીએ છીએ. લોઢી મૂકીએ અથવા તો તાવડી મૂકી અને રોટલી શેકીએ અને ત્યાર પછી રોટલી છે તે તૈયાર થતી હોય છે, ત્યારે આપણી થાળીની અંદર રોટલી પહોંચે છે. તો આ પ્રકારે રોટલી બનવા લોટમાંથી રોટલી બનવાની પ્રોસેસ છે તે ઘણી મહેનત માગી લે તેવી છે. ચાલો હવે જુઓ અને લખો. રસોડામાં જઈ રસોઈ બનાવવાની રીતનું અવલોકન કરો. આ માટે શું શું કર્યું તેનું અવલોકન કરો. એટલે કે કોઈ પણ વસ્તુ બનાવવામાં આવતી હોય તો તે વસ્તુ કેવી રીતે બનાવવામાં આવે છે, શું શું પ્રક્રિયાઓ કરવામાં આવે છે, શેની શેની જરૂર પડે છે, આ યાદી આપણે કરવાની છે. તો અહીં હું નમૂનારૂપ તમને એક આપું છું કે કઈ રીતે બને. દાખલા તરીકે ખીચડી બનાવવી છે તો ખીચડી બનાવવા માટે શાની શાની જરૂર પડશે? તો આપણે મગની દાળ, ચોખા, મીઠું, હળદર અને પાણી આટલાની જરૂર છે તે પડશે. વાસણો અહીં આપણે લખ્યા નથી. ત્યાર પછી હવે શું શું કરવામાં આવે છે? તો ખીચડી બનાવવા માટે જે પ્રક્રિયા થાય છે તે આપણે લખીએ. તો સૌપ્રથમ મગની દાળ અને ચોખાને મિક્સ કરી અને પાણીથી ધોવામાં આવે છે, જેથી તેમાં કોઈ અશુદ્ધિ હોય, કચરો હોય તો તે બધું દૂર કરી શકાય. ત્યાર પછી ધોયા બાદ કુકરમાં આ મિશ્રણને નાખી અને પાણી અને મીઠું ઉમેરવામાં આવે છે. જરૂરિયાત મુજબ આપણે તેમાં મીઠું ઉમેરીએ છીએ અને પાણી નાખી અને કુકર છે તેને બંધ કરી દઈએ છીએ. ધીમા તાપે ગેસ ઉપર ચડવા દેવું. થોડી વારમાં ખીચડી છે તે તૈયાર થઈ જશે. પાંચ કે દસ મિનિટ સુધી ખીચડીને તમે ધીમા તાપે ચડવા દેશો તો ચૂલા અથવા તો ગેસના ચૂલા ઉપર જે જગ્યાએ મૂકી હોય તે જગ્યાએ ચડવા દેશો તો થોડી વારમાં આપણી ખીચડી છે તે બનીને તૈયાર થઈ જશે. તમે જોયું કે ઘણી બધી વાનગીઓ અલગ અલગ રીતે બને છે. કેટલીક શેકીને, કેટલીક તળીને અને કેટલીક બાફીને પણ ખવાય છે. તો હવે વિચારો અને લખો કે રાંધવાની અમુક રીતો આપેલી છે. આ દરેક રીતથી બનેલી વાનગીઓના બે બે નામ લખો. હજુ થોડી વધારે વાનગી બનાવવાની રીત ઉમેરો અને ઉદાહરણ આપો. જુઓ, દરેક વાનગી બનાવવા માટે જુદી જુદી રીત હોય. દાખલા તરીકે શેકવાથી, તો શેકીને એટલે કે વિદ્યાર્થી મિત્રો આપણે ચૂલા ઉપર તાવડી મૂકી અને લોઢી મૂકી અથવા તો રોટલી અને ભાખરી કે બાજરાનો રોટલો છે તે બનાવીએ તો તે શેકીને બનાવ્યો કહેવાય. તો તેમાં આપણે લખીશું ભાખરી અને રોટલી તે શેકીને બનાવીએ છીએ. ત્યાર પછી બાફીને બનાવવાતી હોય તેવી વાનગી, દાખલા તરીકે ખીચડી છે, ભાત છે, તે આપણે બાફીને બનાવીએ છીએ તો ભાત અને ખીચડી તેમાં આવશે.
ત્યાર પછી તળીને બનાવાતી હોય તેવી વાનગી, તળીને એટલે જેને આપણે તેલની અંદર ડુબાડી અને તળતા હોઈએ તેવી વાનગી, તો તેવી વાનગીમાં આવશે પૂરી છે, સમોસા છે, ભજીયા છે, આવી ઘણી બધી વાનગીઓ છે કે જે આપણે તળીને બનાવીએ છીએ. ત્યાર પછી ગરમીથી શેકેલી કે ભૂંજવાથી જે વાનગી બનતી હોય તેવી, તો પાપડ છે, નાન છે કે જેને ગરમીથી શેકવામાં આવે છે, તો આવી પાપડ અથવા તો નાન છે તે ગરમીથી શેકેલી વાનગી કહેવાય. ત્યાર પછી ઉકાળીને બનાવાતી હોય તેવી વાનગી, તો સૂપ છે, બટાકા છે, તેને આપણે ઉકાળીને બનાવીએ છીએ. એવી જ રીતે સાતળીને, એટલે કે પૂરેપૂરું તળવાનું નહીં, પરંતુ થેપલા અને પરોઠાની જેમ થોડું થોડું તેલ ઉમેરતા જઈ અને વાનગીને જ્યારે શેકવામાં આવે તો તેને સાતળીને બનાવેલી વાનગી કહેવાય. તેમાં આપણે થેપલા અને પરોઠા જેવી વાનગી છે તે બનાવી શકીએ છીએ. ચાલો વિચારો અને લખો, તમારા ઘરમાં રસોઈ બનાવવા માટે કયું બળતણ વપરાય છે? તો વિદ્યાર્થી મિત્રો, દરેકની ઘરે રસોઈ બનાવવા માટે કંઈક ને કંઈક બળતણની તો જરૂર પડતી જ હોય છે. તો મારા ઘરમાં રસોઈ બનાવવા માટે ગેસ સિલિન્ડરમાંનું એલપીજી બળતણ વપરાય છે. ઘણાના ઘરે લાકડાનો ઉપયોગ થતો હશે, ઘણાના ઘરે છાણાનો ઉપયોગ થતો હશે, ઘણા વિદ્યાર્થી મિત્રોના ઘરે ઇલેક્ટ્રિક સગડી હશે તો તેઓ સગડીનો પણ ઉપયોગ કરતા હશે રસોઈ બનાવવા માટે. ત્યાર પછી તમારી નોટબુકમાં ચિત્ર દોરો અને તેના નામ લખો, તો તે તમારે બનાવવાના છે. ચાલો ત્યાર પછી હવે નીચે આપેલા ચિત્રને ઓળખો, તેના નામ લખો. આપેલા ચિત્રોને યાદી સાથે જોડો, એક કરતા વધારે વસ્તુઓ પણ સાથે જોડાઈ શકે. તો ચાલો જોડીએ. સૌપ્રથમ છે તે ચૂલો, કે જેમાં લાકડા અને છાણાની મદદથી આપણે ચૂલો છે તે સળગાવી શકીએ. ત્યાર પછી છે કોલસાની સગડી, તો તેમાં કોલસો અને છાણાની જરૂર પડશે આપણને. ત્યાર પછી ગેસનો ચૂલો છે, જેમાં ગેસની જરૂર પડશે આપણને. ત્યાર પછી સૂર્ય કુકર છે, તો તેમાં સૂર્યપ્રકાશની જરૂર પડશે. ત્યાર પછી કેરોસીન છે, તો તે આપણને આપેલું જ છે, જેમાં સ્ટવની અંદર તેની જરૂર પડશે, પ્રાઇમસ અથવા તો સ્ટવ. અને વીજળીની જરૂર છે તે ઇલેક્ટ્રિક સગડીની અંદર આપણને પડશે. તો આ રીતે અલગ અલગ વસ્તુઓનો ઉપયોગ કરવા માટે આપણે અલગ અલગ બળતણ છે તેનો ઉપયોગ કરીએ છીએ. ચાલો વાંચો અને કરો. મગને આખી રાત પાણીમાં પલાળી રાખો. સવારે પલાળેલા મગને ભીના કપડામાં વીંટાળી અને ઢાંકી દો. એક દિવસ પછી શું તમને કોઈ ફેરફાર દેખાય છે? તૈયાર થયેલ મગમાં ડુંગળી, ટામેટા, મીઠું અને લીંબુનો રસ ઉમેરો અને ભેળવો. તમારા મિત્ર સાથે મગની મજા માણો. તો આ રીતે ફણગાવેલા મગ છે તે વિદ્યાર્થી મિત્રો આપણે બનાવી અને ખાઈ શકીએ, કે જે એક રાત્રિ માટે તમે પલાળી અને રાખશો અને બીજે દિવસે ખાશો તો તમને ખાવાની ખૂબ જ મજા આવશે.
ત્યાર પછી જુઓ અને લખો, તમે રાંધ્યા વગર શું બનાવી શકો? તો જુઓ, અહીં લીંબુ પાણી છે તે રાંધ્યા વગર આપણે બનાવીએ, જેના માટે તમારે પાણીમાં ખાંડ ભેળવવાની થશે, થોડો લીંબુનો રસ ઉમેરો, તેને ગાળી લો અને ત્યાર પછી લીંબુ પાણી તૈયાર થશે, જે તમે પી શકશો. એવી રીતે ફળોની ડીશ બનાવવી હોય તો તેના માટે શું કરવું પડશે? તો પહેલાં તો જુદા જુદા ફળોને નાના નાના ટુકડા કરો, ખાંડ, મીઠું અને ચાટ મસાલો નાખો તેમાં, આ બધાને બરાબર ભેળવી દો અને ફળોની ડીશ છે તે આપણી તૈયાર થઈ જાય છે. ત્યાર પછીની વાનગી લસ્સી બનાવવી હોય તમારે તો લસ્સી બનાવવા માટે એક કપ દહીં લો અને તેમાં ખાંડ નાખો, બરફના નાના નાના ટુકડા નાખો, આ બધાને મિક્સરમાં ભેગા કરી અને એક રસ કરો, લસ્સી આપણી તૈયાર થઈ જશે. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો અન્ય વાનગી છે તે પણ આપણે રાંધ્યા વગર બનાવી શકીએ, જે તમને ખાવાની પણ ખૂબ મજા પડશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ દસ રસોડાની વાતના પાઠ સમજૂતી અને સ્વાધ્યાયના પ્રશ્નો છે તે પૂરા થાય છે. આગળના પાઠની સમજૂતી અને તેના પ્રશ્નોના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ ત્રણ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની વીડીયો તેમજ પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.